એમ તમે કાંઈ સીધા અત્યારે રાતના બાર વાગ્યામાં તમે એમ કહો કે હુઈ જાય, મને એમ નો નીંદર આવે હો અત્યારમાં.
અરે પણ યાર અત્યારમાં નીંદર ન આવે એટલે યાર તું આવી કેમ વાત કરો છે યાર? આને કે ને યાર, આ પિંકીને યાર.
પણ એમાં શું હોય, એના એના સમય પ્રમાણે ચાલતું હોય એટલે આપણને નીંદર આવે તો એને ન આવે ને એને આવે તો આપણને ન આવે, એવું હોય આમાં.
પણ એમ નહીં, તું તમે ત્યાં કેટલા વાગે સૂવ તો પછી તને?
અરે અમે તો અહીંયા કઈ નક્કી જ ન હોય, ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે ત્યારે સુવાનું, સવારમાં એ આરામથી ઉઠવાનું દોઢ બે વાગે.
અરે આ આ આ કયું શેડ્યુલ મિત્રો? તમે વિચાર તો કરો કે રાતના તમારે સુવાનો ટાઈમ છે, બપોર આમાં ઉઠવાનો જે આપણો ટાઈમ હોય ને એવા ટાઈમે આ લોકો સુવે, અને આપણા બપોરે જે સુવાનો ટાઈમ હોય ને એવા લોકો ટાઈમે પાછા ઉઠે, એટલે તમારું શેડ્યુલ આખું અમારાથી ઊંધું ચાલતું હોય.
હા તો એ તો એમ જ હોય ને, આખું કન્ટ્રી અલગ થઈ જાય, ઈ દુબઈ ને આ ઇન્ડિયા, તો ફેર તો પડે જ ને યાર. પ્રાચી કે ને.
પણ એમ નહીં, એ બધી વાત સાચી છે. અત્યારે જો કે આપણે અહીંયાના સાડા દસ વાગ્યા છે તો દુબઈના તો બાર વાગ્યા હશે ને.
હા પણ તોય મને નો આવે બાર વાગ્યામાં નીંદર, હું બે અઢી ત્રણ વાગે સુવું છું, અત્યારમાં નથી સુવું, મને નીંદર નથી આવતી પ્રાચી.
આ પણ તો એમ નહીં, પણ તો તને નીંદર ન આવે પણ મને નીંદર આવતી હોય તો શું કરવાનું?
તો કાંઈ નહીં, બેસવાનું હોય, એને નીંદર ન આવતી હોય તો કોક દિવસની વાત છે, તો કોક દિવસમાં બેસી જવાનું હોય.
પણ એમ નહીં, આ આ શેડ્યુલ તો જો, મારી સાડીનું શેડ્યુલ કેવું કે ભાઈ એને બાર વાગ્યામાં, એટલે આપણા અહીંયાના દસ સાડા દસ વાગ્યામાં નીંદર ન આવે આપણને. મને તો મેક્સિમમ અગિયાર વાગે ને એટલે એ મારું આપણું ઢીમ ઢરી ગયું હોય, મને નીંદર આવવા માંડે. હવે એને નીંદર નથી આવતી એટલે આપણે બેહવાનું, હવે બેહીને પછી હું મોઢા જોવાના.
મોઢા કાંઈ નહીં, આપણે વાતો કરીએ, કઈ ગેમ રમીએ, સોંગ સાંભળીએ તો મજા આવે ને. અત્યારમાં શું સુઈ જવાનું હોય, સુવું તો આખી જિંદગી હોય હવે.
ઓ શું તો આખી જિંદગી,
હા, એ તો એમાં જ હોય ને. મને નીંદર તો વહેલી જ આવી જાય, પણ હવે કોઈક આવ્યું હોય મહેમાન આપણા ઘરે, બેન આવી છે તો પછી જાગવું પડે.
પણ રાતના તને બાર વાગ્યા સુધી નીંદર ન આવે એ બહુ કહેવાય યાર.
નહીં મને નો આવે બાર શું, મને ત્રણ ચાર વાગ્યા સુધી નીંદર નો આવે. અત્યારે કોઈને સુવાનું નથી, વાતો કરો.
તો પણ એમ નહીં તો તમને જાગીને કરો હું ત્યાં ત્રણ ચાર વાગે
લે અમે બસ બધા બાર ચક્કર મારીએ, મૂવી જોઈએ, કઈક ગેમ રમીએ, ખાઈએ, નાસ્તો કરવા જઈએ.
રાતના નાસ્તા કરવા જાઓ?
હા તો લે તો અત્યારનું ટ્રેન્ડ છે, અત્યારે બધા લેટ નાઇટ જ નાસ્તો કરવા જાય. હું જીજુ તમે
બોલો લ્યો. આ
તો આપણી જેવી સિસ્ટમ થોડીક હોય કે નવ વાગે ને ઘરમાં કરીને ને સુઈ ગયા.
ભાઈ એ બધી વાત સાચી છે, પણ મિત્રો હવે મારા જેવાને ધારો કે વહેલી હોવાની ટેવ હોય, અને આ તો ઠીક છે કે મારી હાડી મારી ઘરે મહેમાન થઈને આવી છે, પણ આ તો અમે કદાચ મહેમાન થઈને એના ઘરે ગયા હોય તો તો અમારે તો પછી હું રાતના ત્રણ ત્રણ ચાર ચાર વાગે હોવાનું.
તો એ તો જાગવું જ પડે ને. લે મોજ કોને કહેવાય, એને જ કહેવાય મોજ. મોજની ખોજ જ ન હોય, એન્જોય જ કરવાનું હોય. ત્રણ ચાર વાગ્યા સુધી રખડો, બારે નાઇટ આઉટ કરો, પાર્ટી કરો, ઈ જ મજા અલગ છે.
તો પછી હા, તો આપણું એમને, હા પણ આપણું જીવન હવે બદલાઈ ગયું હોય, એનું તો જીવન તો એવું જ હોય ને, હજી યંગ હોય એ લોકોનું તો.
તમે કોક દી કરો. હા
એ બધું વાત તમારી બરોબર છે, પણ એમ નહીં તો આખું દુબઈ તમારે રાતના જાગે ને દિવસે?
હા તો દુબઈની મોજ જ રાતની છે. ત્યાં તમે ત્યાંની રોનક જોવો, ત્યાંની લાઇટ વાઇટ, બુર્જ ખલીફાની બધું રાત્રે જ સરસ થાય ત્યાં.
બોલો લ્યો, આ કંઈક નવું છે બધું જાણવા માટે, આપણા માટે નવું છે. ભલે રાતના જગાય નો ડાઉટ, પણ જે જે કન્ટ્રીનો જે જે ટાઈમ હોય એમાં મેક્સિમમ તમે અગિયાર બાર વાગે ત્યાં સૂઈ જાવ ને તો આપણા શરીર માટે સારું છે આ બધું.
અમારું શરીર સરસ જ છે, જોવો એકદમ હેલ્ધી, ફિટ એન્ડ ફાઇન, કાંઈ ન ઘટે.
હા ભલે શરીરમાં કાંઈ ઘટે એમ નથી, પણ આ તો પછી ઉંમર થાય ને તઈ બધું દેખાય, એટલે મારું એમ.
હવે ભાઈ જીજુ ઉંમરની વાત ત્યારે હવે તમને હું બહુ તમે લપ કરો છો ભાઈ, બેસો ને વાતો કરીએ, નથી સુવાનું અત્યારે.
હા ભલે હારું, હાલો બેસો ત્યારે. આજે તો મને એવું લાગે રાતના ત્રણ ચાર વાગ્યા સુધી વાતો કરવાની થાય મિત્રો, એટલે હવે આમાં હું શું કરી શકું તમે કોમેન્ટ કરીને કયો. અરે એ બધી હારી જ છે, તમે પણ આટલી મોંઘી મોંઘી હાડીઓ હું કામે લઈ આવતા હશો પ્રાચી? આટલી બધી હાડીઓની શું જરૂર છે?
પણ સાડીઓ પહેરવા તો જોઈએ કે નહીં? જરૂર કોઈ વસ્તુની ન હોય પણ તોય આપણે લઈએ છીએ ને, એમ સાડી અમે લીધી.
પણ એમ નહીં, આ આ મને એવું લાગે આ પિંકીનો જ આઈડિયા હશે કે આટલી બધી સાડીઓ આપણે લઈ લઈએ, પ્રાચીને લેવડાવી દીધી, હવે આના બધાના પૈસા અને આ બધું આપણે કંઈ કામની નથી આ બધી વસ્તુ.
પણ શું બધી વસ્તુમાં જીજાજી પૈસા પૈસા ને પૈસા, એમાં શું થઈ ગયું? લીધી તો પહેરવાની જ છે ને, કઈ ફેંકી તો દેવાની નથી ને, એમાં શું થઈ ગયું શોપિંગ કરી તો?
પણ એમ નહીં મિત્રો, પણ સાડી કેટલી પ્રાચી લે છે ને એ જ ખબર નથી પડતી, કારણ કે પહેરવાની એને ક્યાંય હોતી જ નથી. એકથી બે વાર સાડી પહેરે ને એક જગ્યાએ પહેરવાની હોય ને એની બદલે આપણે પાંચ સાડીઓ લઈ લ્યો તમે, તો એ કંઈ કામ લાગે?
કામ લાગે જ ને, શું કામ ન લાગે? લે દિવસમાં હવે તો કેવો ટ્રેન્ડ છે, બધા દિવસમાં બે બે ત્રણ ત્રણ વાર સાડીઓ ચેન્જ કરે, ખબર છે? કાંઈ પણ ફંક્શન હોય, મેરેજ હોય, કંઈક તહેવાર હોય તો.
પણ ઈ
અમારે દુબઈમાં તો બધા કલાક કલાક બે બે કલાકે ડ્રેસ ને સાડીઓ ચેન્જ કરે.
પણ ત્યાં તમારે જે સિસ્ટમ હાલતી હોય એ પ્રાચી આપણે અહીંયા ન હોય. તમે આટલું
હાલે જ ને, મારે ક્યારેક ક્યાંક કોઈ વસ્તુમાં જવું હોય તો મારી પાસે સાડી હોય જ નહીં.
હું સાડી ન હોય, આપણે હમણાં વારાણસી ગયા હતા ત્યાંથી દસ સાડીઓ લીધી હતી.
પણ તોય હા, તોય એમાં શું, સાડીઓ તો અટાણે ઢગલા બંધ હોય બધા પાસે, કઈ એક સાડીમાં થઈ જાય બધાયનું?
હા તો એમાં શું? હા,
પણ આટલી બધી સાડીની કઈ જરૂરિયાત નથી હોતી મિત્રો. તમારે ઘરે શું કાંઈ તમે બે બે મહિને બે બે મહિને નવી સાડીઓ મોંઘી મોંઘી સાડીઓ લીધે રાખો, તો આમાં તમારે કઈ લાઈન લેવાની? એ મને
બે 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 મહિને કાંઈ નથી લીધી. હવે મને પ્રાચીએ બતાવી હતી વિડીયો કોલમાં, વારાણસીથી લીધી તો કેટલો ટાઈમ થઈ ગયો હવે.
કેટલો એટલે હું હજી પૂરા ચાર મહિના નથી થયા આવી હું
હા તો એ લેવાનું જ હોય હવે. હા તો તોય ઓછી છે.
તો શું હવે શોપિંગ તો કરવાની હોય, આ તો ગમી એટલે લીધી. હજી તો બીજી ચાર દુકાન ફેર્યા તો હજી દસ સાડીઓ આવી જાય.
હા
કાંઈ નહીં, આટલી બધી સાડીઓની કાંઈ જરૂરિયાત હોતી નથી. એટલે મિત્રો આમાં તમે જરા કોમેન્ટ કરો જી ને કે હવે આમાં કઈ લાઈન લેવી જોઈએ, આમાં મને મજા નથી આવતી આટલી બધી સાડીઓ લઈને આવે ને એટલે. અને એ બધું છે ને આ મારી સાડીના લીધે.
હા, તમને તો અમે એકેય વસ્તુમાં છે ને મજા જ ન આવતી. અમને તો એવું હતું કે ઘરે જશું ને તો પ્રાચી જીજુ એમ કહેશે કે વાવ આ સાડીનો કલર મસ્ત છે, પ્રાચી આ કા- આ સાડી પહેરીને બતાવ, પણ નહીં, પૈસાનો જ ખર્ચો કર્યો ને મારી સાડી જ ચડાવે, બસ હું જ ચડાવું, તમને તો હું જ ખરાબ લાગુ છું.
પણ એમ ખરાબની વાત નથી, એમ નથી પિંકી, વાત એવી છે કે તને દુબઈમાં જે ટ્રેન્ડ હાલતો હોય ને એ ટ્રેન્ડ અહીંયા ન હાલતો હોય, પછી તમે એવો ખોટો ખર્ચો કર્યા રાખો.
પણ એ ટ્રેન્ડ અહીંયા આવવાનો જ છે, બે મહિનાની તો છ મહિના પછી આવશે આવશે ને આવશે, એટલે મેં સાડી લઈ લીધી, મને ગમી એટલે મેં લીધી, સો વાતની એક વાત.
તને ગમી નથી, તને આણે લેવડાવી છે વાત. ઈ
એ તો ભાઈ જીજાજી આ સાડીના પૈસા હું આપી દઈશ, બસ ખુશ.
જીજાજીને પૈસાની ને એવી વાત નથી, પણ
જી પૈસાનું જ છે જીજાજી, તમને મને ખબર હોય ને, હું ન ઓળખતી હોય તમને જીજુ.
ઈ વાત નથી મિત્રો, પણ તમે આ ખોટી હું કામે ખોટું જરૂરિયાત વગરની તમે સાડીઓ લઈ આવો, પહેરવાની હોય નહીં ને પછી આપણે પૈડી દઈએ એનો મતલબ છે મને ઈ કયો.
પડી રહેવાનો મતલબ નથી, સાડીઓ તો જોઈએ ભાઈ ઘરમાં, જે બી તમે વાત કરો ને તમે હા કયો કે ના કયો, સાડી તો ઘરમાં આવશે.
પણ એમ નહીં, તમે આ ટોટલ કેટલા નંગ કેટલા લઈ આવ્યા છો આ?
આજે એક બે ત્રણ ચાર પાંચ ને છ,
છ નંગ છ સાડી હવે તું ક્યારે પહેરીશ મને ઈ કે.
તમને રોજ પહેરીને બતાડીશ, બસ કાલથી સાડી પહેરવાની ચાલુ.
તોય હજી પ્રાચીએ તો છ લીધી, નહીં કે મેં તો એને કીધું તું કે ભાઈ તું આઠ લઈ લે, અઠવાડિયાની આઠ સાડી રોજ એક એક પહેરવાની, રિપીટ ન થવી જોઈએ.
બોલો લ્યો, અમારે હજી અમારી બેનના લગ્ન આવે છે ને એમાં કદાચ તું રોજ અલગ અલગ પહેરી ને તોય તારે આ વધશે સાડી.
તો એ કાંઈ ન વધે, બધી પહેરાય છે સાડીઓ, કેમ કે આગળ પાછળ પ્રસંગ હોય ને એમાં પહેરાય જ જાય.
પણ એ તો તમારી બેનના લગ્નમાં સાડી વધશે તો એની બેનની લગ્નમાં પહેરી લેશે, એમાં હું હરખું હવે.
હા,
હા ઈ તો બધું એમ જ ને, પછી ઘા ભેગો ઘસરકો કરવો હોય ત્યાં તો એમ જ હોય ને. હવે આમાં શું કરવું જોઈએ એ તમે કોમેન્ટ કરીને કયો.
જીજાજી હું તમને એક વાત પૂછું, પણ પણ તમારે ના નથી પાડવાની, હા જ પાડવાની તો પૂછું.
હા પૂછ. અરે બોલ ને ભાઈ, તમ તારે મારી હા જ હોય, મેં તને કોઈ દી ના પાડી છે?
હજી એકવાર વિચાર લેજો, પછી ના નું નું નો કરતા.
અરે પણ તું બોલ ને, તારે શું કામ શું છે ઈ કે.
તો હાલો આપણે સાસણ ફરવા જઈએ.
સાસણ ફરવા જાય લ્યો બોલો. હા તમે મિત્રો તમારે મારી સાડીની ટ્રીક તમે જોઈ, ઈ કે તમને પ્રશ્ન પૂછું તમારે ના નથી પાડવાની, હા જ પાડવાની છે કે હાલો સાસણ ફરવા જાય. હવે આનો જવાબ હું તને એવો દઉં તો કે થોડોક વરસાદ થાય પછી જાય તો મજા.
ના ના, જો મેં તમને પહેલા જ કીધું હતું ને તમારે ના નથી પાડવાની, હા જ પાડવાની છે. તો આ હું વરસાદ ને ઓલું ને ઓલું ની.
પણ એમ નહીં, અત્યારે ત્યાં ગરમી બફારામાં તમે કાંઈ ન કરી શકો, એના કરતા વરસાદ થાય ને તો થોડીક મજા આવે.
પ્રાચી, પ્રાચી આ જો તો જીજાને કઈ કહેતો તું.
પ્રાચીને બોલાવે એમાં
શું થયું શું થયું?
હું એમ કહું છું કે હાલો આપણે સાસણ જઈએ, બરાબર?
હમ
તો પેલા મેં એમને કીધું તું કે તમારે ના નથી પાડવાની, હા જ પાડવાની છે. તો પોતે પેલા મને તાહ તાહમાં કે હા કાંઈ વાંધો નહીં, હું આપણે તું તું કહીશ ને એમ કરશું. તો મેં કીધું હાલો સાસણ જઈએ, તો હવે પોતે બાના બનાવે છે.
અરે શેના બહાના કરો ધવલ? હાલો ને સાસણ. દુબઈથી કોઈ વ્યક્તિ આવ્યું હોય, લોકો ક્યાંય ગામ દુનિયાથી સાસણ ગીર જંગલ જોવા જતા હોય સફારી પાર્કમાં, અને તમે અહીંયા આવીને જુનાગઢ આવીને એમ કહો છો આપણે નથી જવું?
પણ એમ નહીં, હું ના નથી પાડતો, હું એમ કહું છું કે થોડોક વરસાદ થાય ને પછી જાય.
હવે વરસાદ તો કેદી થાય, એવું કઈ નક્કી થોડી છે કે હું રોકાઈશ ત્યાં સુધીમાં વરસાદ થાય જ તે.
પણ તારે હજી છ મહિના રોકાવું જ ભાઈ, બેસ ને ભાઈ, હવે અહીંયા તારે ત્યાં શું કામ છે?
ના ના, તો એ કહેતી હોય એટલે આપણે જઈ આવવાનું જોઈએ, એમાં બહુ લપ ન કરવાની હોય ને. સાસણ તો આમે મજા આવ્યું છે, અહીંયા બફારામાં મરી ગયા એના કરતા થોડી ગ્રીનરી છે ને તો મજા આવે આપણને.
અરે પણ ત્યાંય બફારો જ હોય મિત્રો. અત્યારે કોઈ સાસણ કોઈ ફરવા ગયા હોય તો કોમેન્ટ કરીને કહેજો જીને કે ભાઈ આવી ગરમીમાં વરસાદ વગર આપણે સાસણ ફરવા જઈએ તો ત્યાં મજા આવે કે ન મજા આવે? મારા હિસાબે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય અને સાસણમાં તમે ફરવા જાઓ તો મજા આવે ત્યાં તમને.
હવે પછી અમુકનો કાદો કીચડ ને એવું થઈ જાય હવે, અને અત્યારે મજા આવે હાવો જ જોવા છે મારે, મેઇન વાત તો ઈ.
તો
હા પણ તારે હાવજ જોવા હોય ને તો તું મને જોઈ લે ને, અહીં તારી સામે એક મોટો હાવજ ઊભો છે, તું મને જોઈ લે તોય હું તને તારે તને હાવજ જેવો નથી.
અમને બેયને દાંત આવે છે ટાણે કે આવા જ હવે સામે ઊભા છે.
મને તો તમે છે ને મિયાવ મીંદડું જેવા લાગો છો જીજાજી.
પણ ઈ વાત તું રેવા દે ને મિયા મીંદડું જેવા, ભાઈ તારે સિંહ જોવા હોય તો આપણે સાસણમાં છે ને વરસાદ થાય ને પછી જાવું તું.
પણ
આ બધી
ના ન
વરસાદમાં ન દેખાય સિંહ. આ તો સાસણમાં શું અત્યારે ગરમી હોય ને તો બહાર ટહેલવા નીકળ્યા હોય ગરમીના.
હમ
ઈ તારી બધી વાત સાચી છે પિંકી, પણ તું આવી છે ને ખોટી તું જીદ પકડી લે ને ઈ પછી ખોટી વાત પાછી.
આ જીદ નથી, તમે હા કે ના કીધું તું, તમે હા પાડી હતી, હવે તમારે લઈ જવા પડશે, મારે બીજું કાંઈ નથી સાંભળવું.
હા પણ હું લઈ જઈશ, હું ક્યાં ના પાડું છું? હું તને એમ તો નથી કહેતો કે હાલો હટાણે નટાણે થેલા પેક કરી નીકળીએ, બે ત્રણ દી ખમી જાઉં પછી જાય એમ તો.
યા જીજાજી, મને તમે કેમ મારે તને અને કેમ સમજાવ? બધી વાતમાં તમારે આર્ગ્યુમેન્ટ્સ જ હોય, દરેક વાતમાં આર્ગ્યુમેન્ટ.
ઈ નો સમજે, ઈ નો સમજે, ઈ કોઈ વાતમાં નહીં સમજે, બરાબર? હવે તમે લોકોને જે કરવું હોય ને એ તમે કરો ને ફાઇનલ આ જ કરજો, એટલું હું કહી દઉં.
અરે પણ
અરે પણ તું કઈ કે હવે તમે તો બહુ કરી જીજાજી, જો હાચે સિરિયસલી.
અરે પણ શું છે પિંકી, ઊભી તો રે. ઓ આ લોકોને યાર કેવું શું છે યાર, આ મોઢા તો જો ચડાવે આપણને, અંદરથી ફોર્સ કરાવડાવે, હાલો સાસણ, હાલો સાસણ, હાલો સાસણ. અટાણા ગરમીમાં કેમ જવું એ ખબર નથી પડતી, પણ મને એવું લાગે ઉગ્ર થઈ ગયું છે, હવે શું થશે એ ખબર નથી. તમે કોમેન્ટ કરીને કયો.